નવરાત્રીમાં ગરબા આયોજનોને લઈને તંત્ર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી હતી, જેમાં દરેક જગ્યા માટે ફાયર એનઓસી અને મંજૂરી ફરજિયાત કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા દિવસ સુધી ગરબા આયોજકો દોડતા જોવા મળ્યા. 4 દિવસમાં 90 લોકોએ ગરબાના આયોજન માટે અરજી કરી હતી, જેમાંથી માત્ર 38 લોકોને જ ફાયર વિભાગ એનઓસી આપી શક્યું, જ્યારે હજુ અન્ય અરજીઓ પર પ્રોસેસ ચાલી રહી છે.
જે નવા આયોજકો હોય છે એમને ખ્યાલ નહીં હોતો. અમે તો દર વર્ષે કરીએ જ છીએ અને લાસ્ટ મુમેન્ટ ઉપર જ દર વર્ષે આગલા દિવસે જ પરમિશન મળતી હોય છે અમને. એટલે થોડા બદલાવ કરવા જોઈએ કે ભાઈ, આપણે ફાયરની ટીમ આવે છે તો તરત જ અમને એનઓસી આપી દે. આ વખતે થોડું ડીલે થઈ રહ્યું છે.
આજે પહેલું નોરતું છે અને ખેલૈયાઓ આખી રાત ગરબે પણ ઘૂમશે, પરંતુ અનેક એવી જગ્યાઓ છે જ્યાં હજુ સુધી તંત્ર ફાયર એનઓસી અને મંજૂરી આપી શક્યું નથી. તંત્રમાં ધીમી ગતિએ કાર્યવાહી થઈ રહી છે અને એવું લાગે છે કે નવરાત્રી પૂરી થઈ જશે ત્યાં સુધી ફાયર વિભાગ એનઓસીની પ્રક્રિયા જ કરતું રહેશે, કારણ કે 4 દિવસમાં 90માંથી 38 આયોજકોને મંજૂરી મળી હોય તો છેલ્લા દિવસે બાકીના તમામ આયોજકોને મંજૂરી મળવી ખૂબ મુશ્કેલ છે.